ગજાનન ફૂડ શોમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે કેરી અને ડુંગળીનું કચુંબર. એ આપણે કઈ રીતે બનાવીશું એની રીત આપણે જોઈશું. એના માટે મેં એક કેરી લીધી છે અને એક ડુંગળી લીધી છે. હવે આપણે કેરીને છોલી લઈશું, ઉપરથી છોતરા કાઢી દઈશું. આ રીતે આપણે કેરીને છોલી લેવાની. હવે મેં કેરી અને ડુંગળી બંને છોલી લીધું છે. હવે આપણે એક છીણી લઈશું. આવી છીણી લઈ અને આપણે એને કેરીને અને ડુંગળીને છીણી લઈશું. આ રીતે મેં કેરીને છીણી લીધી છે અને એ જ રીતે ડુંગળીને પણ આપણે છીણી લઈશું. આ કેરીને ડુંગળી આપણું છીણાઈ ગયું છે. આ જે મોટા મોટા પીસ વધ્યા છે એને આ રીતે આપણે ચક્કાથી સમારી દઈશું. હવે આપણે એની અંદર મસાલો કરીશું. અડધી ચમચી આપણે મરચું લઈશું, દોઢ ચમચી આપણે ધાણા જીરું લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. અને થોડો ગોળ મેં સમારીને રાખ્યો છે એ આપણે એડ કરીશું અંદર. હવે આ બધું જ આપણે મિક્સ કરી દઈશું. આપણે એને હાથની મદદથી આ ગોળના જે ગઠ્ઠા છે એને આ રીતે દબાવી અને ભાગી દઈશું અને આ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. ઉનાળાની ગરમીમાં આપણને લૂથી બચાવે છે, તો આ કચુંબર આપણે રોજ ખાવું જોઈએ. તો તૈયાર છે આપણું કચુંબર. મિત્રો, મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.